જય જવાન જય કિસાન. આજ ઘણા દિવસે વહેલા વહેલા ખેડૂતો આવ્યા છે, આપણે બતાવશું. જો સ્કોર્પિયોમાં એમને ગ્રો કવર ભર્યું છે. રોનકભાઈ, તમારી ડ્રીમ કાર આવી છે, એવું લાગે?
હવે બ્રોકર ભરાય બરોબર.
હા,
એ બ્રોકર ભરાય હોય.
એને જો ગ્રો કવર ભર્યું બરોબર, એ આપણા જેવા જ છે ને.
ખેડૂત છે, ખેડૂત. જો ખાલી યાર કાળા કાચ નહીં પણ એવું લાગો જ ને.
કેવું લાગો?
એ જ હું બોલશે હમણાં.
બે જા, કોઈ ના બોલે. રોનકભાઈ આગળ આવો ને, એક આપણે સેલ્ફી પડાવવા, તો વીડિયો બનાવે આગળ.
દુકાને સાહેબ
કાળી ગાડી, કાળા કપડા.
કાળા ગરમી,
માર ભાઈ ટૂંક સમયમાં લાવશે ને કોઈ.
કાળો ગરમી લે.
જોઈ ત્યાં ખેડૂતો જેટલા વહેલા. કયું ગામ કાકા તમારું?
કેવન મહાદેવપુરા.
મહાદેવપુરા કેવન અને સાબરકાંઠા હિંમતનગર તાલુકો.
કેવું લાગ્યું અમારું ફાર્મ હાઉસ તમને?
તમારું ફાર્મ હાઉસ મજા આવી જોવાની અને શીખવા મળ્યું અમને થોડું અંદર.
તમે આ ગ્રો કવર ભર્યું એ તમારે શું ખેતી કરવાની છે?
આપણે
ચોરીને મરચી.
મરશે એમ.
ચોરી મરસી ને બીજું હું આવવાનું ભાઈ ગલગોટા.
ખૂબ સરસ. હવે તમે એ સફળ થો. અમારે તો ફાર્મ હાઉસ બધું તૈયાર થઈ જાય. આ તો અમારા રોનકભાઈ ડ્રીમ પૈસા નહીં લેવાના. અમારા વિડીયોમાં ના પાડીએ કે આપણે ઓઢમણા પ્રથા બંધ છે.
લ્યો લે.
હા રોનકભાઈ, જવું હોય ને? અરે
આ ભાડો જેવી ગાડી આવે મોદીજી, આ ભાડો
હા, જેવી
જોઈ ગયું.
બે જા. તું વહેલા તો આપણે એવી ભમાવો તો ને. શું કેવું, સાચી વાત નહીં?
હમ
આપણે ભમાવો.
હમ
રોકભાઈ, કાળી ગાડી ને કાળા કપડા.
તો.
કાળી ગાડી, કાળા કપડા વાળા લે. ખૂબ શોખ છે મારો ને આ કાળી ગાડી.
નેટ કરીને બનાવે.